પતરા માથે સડી ગયા બે. ઘડીક ખમો, ઓલો વીજો આવે જ છે હમણાં. પરી કે મારું છે ને બેન પરી, આને મેં બગાડી વિડીયો માં નો આવ્યું.
નહીં લઈ લે પૈસા.
બહાર લઈ લો બહાર. મોઢું જવાન મોઢું. આ કોણ છે કમેન્ટ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. સૌપ્રથમ પહેલા તો આજે છે ધૂળેટી, એટલા માટે તમને બધાને ધૂળેટીની હાર્દિક શુભકામનાઓ. આજે તો સરસ મજાનો રંગોનો તહેવાર છે, તમારા બધાના જીવનમાં સરસ મજાના રંગો છવાઈ જાય એવી શુભકામનાઓ આપી છે અને ખૂબ જ મોજમાં રહ્યો અને આવા ને આવા હસતા ખીલતા તહેવારોમાં તમે પણ બધાય મોજમાં રહ્યો. અને અમારા જાહલબેનને છે ને જો હોળી, એટલે હા એને આ બીજું આવ્યો ને પાછળ એને જે ગાલ બગાડ નાખી. જાઓ, તમને બધાને હેપી ધૂળેટી કહેશ. બીજું બીજું શું કહેશો? હા તો કાંઈ વાંધો નહીં, એમ કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. અને મહેમાન આજે આવવાના છે તો કોણ આવે છે કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. ન્યા કેમ છેડા તમે બે? હે એટલે તમે ફોન પલ્યો ને એટલે હે સમજો, એમાં એવું છે કે હું ગયો તો વાડીએ મારા મમ્મીને મૂકવા, તો આ બધા
અહીંયા ઘઉં છે હો, પછી તો ભલે નહીં. બે તે ઘઉં થોડા બનાવવાના હોય, બગડી જાહે.
ગોટી મોટી ગમે એમ કરો પણ આજ હું બહાર નહીં આવું. હું જોતું છે, હું જોતું છે?
જાઓ આપો.
હવે ન હોય, પૂરી થઈ ગઈ. કારણ કે પછી છે ને મારા મમ્મીને મૂકીને આવ્યો ને એટલે સીધા બધા જ મારી વાહે દોડા, હું સીધો દોડા દોડ ઘરમાં કરી ગયો. એનું કારણ છે કે અમારે જવાનું તો નોંઘણો દર, પણ એ બંધ રહ્યું છે ને હવે આવે છે મહેમાન. કા કોણ સરપ્રાઈઝ રાખ્યો. હાલો આવજો મહેમાનને. હા હાલ આવા દે, હાલ આવા દે, હા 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 આવા દે આવા દે.
ના પણ નહીં આવે.
પતરા માથે સડી ગયા બે. ઘડીક ખમો, ઓલો વીજો આવે જ છે હમણાં.
એ આવે એટલે એને પેલો પકડો, એને પધરાવો.
ગયા ક્યાંક લઈને ટાંકીમાં બોળ દેવા છે.
પેલા અમને પકડીને તો બતાવો.
કાકી ફોન પેલી જાય.
ઓલા પતરા માથે છોકરા ઊભા હતા ને એને આનો વારો પાડી દીધો. પતરા માથે ઊભા હતા છે માંડ. હા, આજે ને પલાળ નાખ્યું, ફળિયો આખું ફુગા નાખી નાખી. અને વીજળી આવે ને તો જાહલ ને આમ જો, એટલે હા શું કર્યું જાહલ, શું કર્યું એ જાહલ, શું કર્યું બટા એને?
જો બોલાવે.
નહીં નહીં, નો લઈ જાય, નો લઈ જાય બે, પણ હું બેઠો છું બે, બસ બસ. મારું મોઢું જોતા તમને એમ લાગતું હશે કે ભાઈ ધૂળેટી છે એટલે તો આવું બધું રહેવાનું તે. અને અમે ગયા હતા ગામમાં બધા ભાઈબંધ દોસ્તાના ઘરે. મારો મોબાઈલ હું એટલે નહોતો લઈ ગયો કારણ કે બધા પાણી ને એવું બધું નાખે ને એટલા માટે હું નહોતો લઈ ગયો. પાણી ને એવું નાખે ને એટલે મોબાઈલની મને બહુ બીક લાગે. અને મહેમાનની વાટ છે પણ મહેમાન હજી આવ્યા નથી. અને આજે સ્ટેટસ જોવે છે કોનું, ઈ કોને વિડીયો જોવે જાજા કહો આના. ગજ્જુ મેરા ફેન,
ગજ્જુ ને ગજ્જુ.
ગજ્જુ ગુજ્જુ એ જે હોય. હાલો, અમે એના વિડીયો ઘણીવાર બે એના અને પછી ઓલા હમણાં પ્રદીપ વ્લોગ મેળ્યા હતા ને એ બેના વિડીયો બહુ જોઈએ કારણ કે અમને મજા આવે, આનંદ આવે. અને આજે મારો વાળ તો જો, હા તો મેં મોઢું ધોઈ નાખ્યું પાણીથી એટલે એવું લાગે. છતાંય તો કાંઈ વાંધો નહીં, મહેમાન આવે કે ક્યારે પોગ્યા ક્યાં પોગ્યા એ આપણે ફોન કરીને પૂછી લેવી.
તમને ખબર બહુ પડી જાય કે
લે લે લે, એટલે આ
આમાં કીધું.
પરી કે મારું છે ને બેન પરી, એટલે હા માહી
હા, બહુ સારું. દીદી બેન વરે.
આવો આવો એ મહેમાન, હે રામ, આવો આવો સીતારામ સીતારામ. ઉભા રહ્યો, વાંધો ને, હાલો પછી વાત, હાલો હાલો.
લે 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 લે.
લે આની પાસે કેમ ગઈ?
આમ આમ જતો આમ
આમ જો લે, એટલે હા આ બાજુ જાઓ, આ બાજુ.
આમ આમ બોલો મામા.
આ શું કરે?
પાણી પેલા પાઈ લે.
આવો આવો વિજય.
પેલા પણ કળશા લેતા ગમે.
કળશા
હા, ઘોડા.
ગલાસથી મોવાય. મહેમાન તમારા શબ્દમાં આજે ધૂળેટી છે તો શુભકામના આપી દો અમારી યુટ્યુબ ફેમિલીને.
આ તો
લે લે એને એને અરે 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 અરે
જાહુ.
આમ જતો જાલ કેવું કર્યું, આમ જો ફૈયા બગાડી તને.
આમ આમ બોલાવે.
અને આ અમારો વ્લોગ જોવે છે. આમ જો બાને દે તો બાને દઈ દે, કા હેઠી બહાર દે.
એને તરબૂચ ખાવું છે, હેઠું ઉતરે. હાલે હાલે. આ તો સાતું નહીં. આ હારું અડે નહીં. આમ મોઢું કરીને
આમ બા હાલે હું પકડી રાખું. હેતલ બેન હરખું મોઢું બગાડ,
બસ.
એને મોઢું જતો બગડ્યું નથી હેતલ બેન, બરોબર હરખું લાલ કર.
હવે
ભાઈ, હવે
ના ના
ના ના ભાઈ, હવે થાય થોડું વગાડીને જાય છે.
વાગશે.
હા જો
આ રોજ છે ઓલી.
આમ તો દાજ કરે.
એમ શીર પડી કેટલા રોવસ કાઈ.
ના રે ના.
ના ના, હમણાં રોજ છે. હું પરી.
પરી
હાલે.
રેવા દે એને, એને રેવા દે.
એ રોશે.
એ આવી છે.
ઉભર ઉભર. લ્યો.
પ્રેમથી.
સતમાં છે ને પણ.
આ આ
લે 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 લે. ઈ તાર જાહુ કટાઈ ઓલી છે. બસ બસ.
લુગડા ન બગાડાય ગાંડી ના.
લુગડા નથી બગાડ્યા.
આલે અહીંયા.
એ હું છે?
બધા આવ્યા છે.
ઓ ઓ
ઓલી રોજ નહીં રે.
આયા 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 આ આયા આયા ઉપર રે.
બાપરે,
મારી ભાભીને બહાર કાઢો કેતો.
આ આ બધા આવ્યા છે અને ઓલી અંદર કરી ગઈ છે. આ આનું આનું મોઢું જો જરીક, આનું આનું આ શું છે?
મારી ભાભીને.
આ કલર છે આવો કાળો.
જવાનું નથી.
અરે અરે, આ કાળો કલર મેં કંકુ લગાડ્યો જો તો.
અરે બા, ક્યાં આવો બહાર એમ કે કામ છે કે.
આ આને મેં બગાડી, વિડીયોમાં નો આવ્યું.
આ રૂમાલ પકડશે આમ એક કર્યો. આમ તો એન બાપા પકડે કે આ રાયું નાખે. દે લાઈ દે.
આ પાકીટ છે.
માહી લઈ લે, માહી લઈ લે પૈસા.
ઓય બાપા, ટાટુ છે.
તમને ટાટું નાખ્યું.
એમ નહીં, ઉભા રહો ઉભા રહો. તમે કોની વાટે બેઠા છો અહીંયા કલર લાઈન?
કલર વાટે એમ
કયો કયો
સંજય વાટે બેઠા છે, પણ સંજય બહાર નીકળ.
હે તમે એન વાટે જ છો. તુંય તે હે લે જા, એક બે ને ત્રણ. તું હતો ને?
બારી ખોલ ને, બારી જો બધાય. બારી કઈ નહીં મારતા.
હા, ઈ અંદર ઘરમાં છે ને. આ જો એમ જો, હજી હજી આગો આગો જ ભાગશે. એટલે તું કોની વાટે છો? આ બધા ઓલી વાટે છે ને આ ઓલી અંદર અંદર પેક કરીને બેહી ગઈ છે અંદર. આ બહાર લઈ લો બહાર.
બાર લઈ લ્યો.
કાંઈ બાકી જ ન રહેવું.
બસ પકડ પકડ્યો ને,
કેટલી ગયા
બહાર લઈ લો. ઓલો ટપ ટપ ભર્યો જો, ટપ ભર્યો.
પાણી નાખો પાણી.
પતા મેં તો મેં તો
મેં તારો સાથ દીધો, બાવડું પકડી રાખ્યું તું.
એ ઉભા રહો અહીંયા અહીંયા.
હવે મને આ ઉપર વાલો મેકો ખરા, પણ મેકો ખરા નો નો હતા.
હાલો બેન, ફોન પકડ. નો પડે બા બા
હા, પણ મેકો.
હાલે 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 આ એટલું બધું બાપા વાગશે.
હવે પેલા
હાલો હવે મેકો.
હવે રેડી. એને કી પાકી પેલા હાડી બદલાઈ લીધી.
બદલાઈ લે ને જ નવા કપડા હવારે જ પહેરો છો.
મારે તો વયું જાય.
ભલે ને.
આન મોઢું જવાન મોઢું. આ કોણ છે કમેન્ટ કરજો.
વારો છે જો ને તમારો છે.
એ ના બહાર નીકળતા.
તો અત્યારે બે ગયા છે જમવા અને આ બે બેનડિયું એટલે કે બે ભાણકીઓ માર્યું જમવા બેઠ્યું છે. અને અત્યારે બધા જમવા બેસી ગયા છે. અને વિજયકુમાર જરી કઈ શરમાતા નહીં, ઘરની જેમ જ ખાજો. કોઈ પણ વસ્તુની એમ થાય કે આ જોઈ છે તો હાથે લઈ લેજો, બધે પડી છે. તમ તારા આ મઠાનું ડબલું છે. અને હું કહેતા હતા બા હમણાં તમે
શાક નથી ખાવું એમ.
કેમ
શાક તો રોજ ખાતા હોય.
ઠીક, મઠો ખાવા જોઈએ અને મઠો બહુ ભાવે કા બા? હા હા હમ તો કાંઈ વાંધો નહીં.
જગ્યા ક્યાં નથી રહેવા દે.
મારા મોઢા ઉપર જરીક જોઈ લો,
સોયેલું જ છે.
કલર ગયો ને આ બધું બળવા મીડ્યો, કુસડો ઢહેડો ને ત્યાં બધું બળે છે તો એ કલર તો બા મેં કલર તો જાવો છે ને, આ બધાને વયો ગયો, મારે કેમ ન ગયો?
તકલી જાય એટલું બધું ન ઘાય. પાકો કલર છે.
હા પેલા આશીષ ની આવ્યો તો મેં લઈ ગયા ને પચાસ રૂપિયા મારા પેકેટમાં દઈ દીધા. નીલો
પાછો એની વાત જોઈને તારે રેત કે તું કેટલી ઘરે બાથરૂમમાં રહેતી, મેં કહેતા વૈયા જ જાય.
છે પચાસ રૂપિયા ઘોડા એમ નીલો નતો ને.
હા, ના ના, નીલો નતો.
મોઢાઈ નતો ઓળખાતા. ઈ લગભગ બાર ઊભો હોય એવું લાગ્યું હતું.
હા
બે ત્રણ બારું સારો, બે ગાડી, બે ચાર ચાર એમાં હતા દુકાન.
હાલો હાલો, અમારી વાત તો ખૂટશે નહીં ને. મહેમાને જમવાનું ચાલુ કરી દીધું છે. જો પૂરી પછી પૂરી, પૂરી માથે પૂરી, પછી અધૂરી થઈ જાય એની કરતા હું જમવાનું ચાલુ કરી દઉં. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
જય માતાજી. તમને એમ થતું છે કે આ ભાઈ કોણ આવી ગયા, પણ એક ભાઈ છે ને જે વ્લોગ વાળા એ ને હાવ થાકી જશે ધૂળેટી રમી રમીને. હું થાકી જઈશ, કઈ બોલાતું નથી, પણ હું કેવું સેજી થઈ ગઈ, કાંઈ નહીં. હવે શું કે ધૂળેટી બધા બહુ રમ્યા છો, હારી ગયું ધૂળેટી, બહુ કલર રમ્યા એવો તમે તમે તમારી રીતે જે રમ્યા, અમે બહુ રમ્યા છે, કલર નહીં ગયો હાથમાંથી. શું કે બાલટી?
કલર પાકા કલર કોઈ દિવસ રમાય નહીં, કારણ કે બધાએ પાકા કલર મોઢા ઉપર લગાડી દીધા ને તે મારે ગયા નથી પાકો કલર. એટલે આ બધું એવું બળે છે ને અત્યારે આંખમાંથી આહુડા જાય છે, આંખોને નુકસાન થયું, મોઢાને નુકસાન થયું અને સ્કિન ખરાબ થઈ મારી. અને મારા મોઢાની સ્કિન ખરાબ થઈ ને મને જરીએ નથી બોલાય નથી, તો બોલી લે કાલ મારો વારો.
હા, તો આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. ફરીથી કાલે મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને.
ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.